ગેનીબેન ઠાકોર પહોંચ્યા પાલનપુર. કોલેરાના દર્દીઓને લઈ અને કલેક્ટર સાથે કરી મુલાકાત. કોલેરાગ્રસ્ત વિસ્તારની પણ મુલાકાત લીધી હતી ગેનીબેન ઠાકોરે. પાર્ટીની પ્રક્રિયાને લઈને દિલ્હી જવું પડશે એટલે રાજકોટનો કાર્યક્રમ ગેનીબેન ઠાકોરે રદ કર્યો. કોંગ્રેસ એક જૂથ થઈને ચૂંટણી લડી છે, આ પ્રકારનું નિવેદન ગેનીબેન ઠાકોરે આપ્યું છે. રાજ્યમાં ક્યાંય સંગઠન નિષ્ક્રિય રહ્યું હોય તો સુધારો થાય, આ બનાસકાંઠાને લાગુ નથી પડતું. જિલ્લા કોંગ્રેસ પ્રમુખની સમજફેર. પ્રદેશ પ્રમુખે પાર્ટી વિરુદ્ધ કાર્ય કરનારનો રિપોર્ટ માગ્યો, પરંતુ મેં આપ્યો નથી. મારું નિવેદન દુઃખ પહોંચાડનારું નથી, કોંગ્રેસ મજબૂત થાય એ હેતુથી છે.
ના ના, એ તો અમારે એમની જોડે વાતે થઈ ગઈ છે ને એવો કોઈ દુઃખ થાય એવી વાત પણ કરી નથી. સમગ્ર જિલ્લાની કોંગ્રેસ એકજૂટ થઈને લડી છે. જિલ્લા કોંગ્રેસ સમિતિ પહેલાં જીત્યા પછી પહેલી વાર પહેલી જ હું ત્યાં ગઈ હતી. બધા કાર્યકરોનો આભાર માન્યો. એમના નેતૃત્વ હેઠળ આ લોકસભાનું પરિણામ આવ્યું એ સંબોધન કરીને કોંગ્રેસ એકજૂટ થઈને બનાસકાંઠાની અંદર લડી છે. વાત એટલી જ હતી કે ક્યાંક નાના મોટા સંગઠનમાં ક્ષતિઓ હશે રાજ્યમાં કે ગમે ત્યાં, તો એ ભારતીય જનતા પાર્ટીની 30 વર્ષથી અહીંયા શાસન છે અને શાસનના કારણે અમારા કોંગ્રેસના જે હોદ્દેદારો હોય એને રાજીનામું આપવા માટે મજબૂર કરે કે હોદ્દેદાર ના રહેવા દે અને રહે તો એને દબાવવા માટેના પ્રયત્નો કરે. એટલે ચાલુ સરકાર રૂટિન હોવાના કારણે ક્યાંક ને ક્યાંક અમારા સંગઠનમાં જે મજબૂત માણસો કે એમને જે લાવવાના થતા હોય એ ક્યાંક ને ક્યાંક અભાવ છે. પણ એ સરકારના માધ્યમ સામદામ દંડ ભેદની રાજનીતિ સામે ક્યાંક ને ક્યાંક નાના મોટી તકલીફો પણ એમાં બનાસકાંઠાને લાગુ પડતું નહીં. બનાસકાંઠા જિલ્લો એ ખડે પગે રહીને આખી કોંગ્રેસમાંથી તો જ આ પરિણામ આવ્યું છે. એટલે બીજા કંઈક નાના મોટું મેં અગાઉ કીધું એ પ્રમાણે ક્યાંક હોય પરિવાર હોય એટલે એમાં નાના મોટું હોય, પણ એમાં મારો પરિવારનો મામલો છે ને અમે સાથે બેસીને એકાબીજાના કોઈ નાના મોટા મનદુખ હશે. મને પોતાને શક્તિસિંહજી ગોહિલે પણ બોલાવી હતી પરિણામ ચૂંટણીનું મતદાન પત્યા પછી તો રિપોર્ટ આપવાની વાત કરી હતી, તો પણ મેં ના પાડી હતી કે અમારે કોઈ જ રિપોર્ટ કરવાનો રહેતો નથી, બધે જ કામ કર્યું છે અને નહીં કર્યું હોય તો એ આવનાર સમયની અંદર કરશે. જ્યારે પ્રદેશ પ્રમુખે રિપોર્ટ આપ્યો હોય, માગ્યો હોય અને છતાં પણ અમારા તરફથી કોઈ નેગેટિવ બાબતમાં કોઈ રિપોર્ટ આપ્યો નથી. એટલે બનાસકાંઠાની કોંગ્રેસ એ એકજૂટ છે. હું ચૂંટણી પહેલાં પણ કહેતી હતી કે હું પોતે ધારાસભ્ય છું, પણ હું આ ચૂંટણી એટલા માટે લડું છું કે બનાસકાંઠાની કોંગ્રેસ મજબૂત થાય અને મજબૂત થવાના એક હેઠળ જ્યારે વિચારધારા સાથે આપણે ચૂંટણી લડ્યા હોઈએ ત્યારે બધાએ કામ કર્યું ને આખા જિલ્લાએ સર્વાનુમતે મારું નામ નક્કી કર્યું હતું. દરેક તાલુકાના જે હોદ્દેદારો હોય બધાએ જ ઉમેદવાર કે કોણ તો કે ગેનીબેન, એ આખા સંગઠને માગણી કરી હતી અને સંગઠને માગણી કરી એ પ્રમાણે જ્યારે ટિકિટ પાર્ટી આપી એટલે પરિણામ પણ એમને લાવ્યું છે. એટલે આ બાબતમાં કોઈ કોંગ્રેસ પાર્ટી એકજૂટ હતી, છે અને રહેશે.